ગુડ મોર્નિંગ દોસ્તો, કેમ છે? LIFEisGood ચેનલમાં તમારું સ્વાગત છે. હું હિતેશ તમારું સ્વાગત કરું છું. દોસ્તો, ગુજરાતીમાં આજે મારો પહેલો બ્લોગ છે. આશા કરીશ કે મારો આ પહેલો બ્લોગ ગમશે. દોસ્તો, આજે રવિવારના દિવસથી આજના બ્લોગની શરૂઆત કરું છું. દોસ્તો, આજે રવિવાર છે, કાલે શનિવાર હતો. દોસ્તો, કાલે બધાએ બહુ મોજ કરી હશે. કાલે વર્લ્ડ કપની ફાઇનલ હતી અને વર્લ્ડ કપની ફાઇનલમાં આપણું ભારત જીતી ગયું. દોસ્તો, અમે તો બહુ મોજ કરી, તમે પણ મોજ કરી હશે. દોસ્તો, અમે સમૂહમાં નીચે પ્રોજેક્ટર ઉપર મેચને નિહાળી. તમે બી એવું કર્યું હશે. હું એની ક્લિપ હું અહીંયા તમારી સમક્ષ મૂકીશ, તમને જોવા માટે એની ક્લિપ હું મૂકીશ. દોસ્તો, સવાર સવારમાં આજે ગુડ મોર્નિંગથી શરૂઆત કરું છું. બહાર વરસાદ પડે છે, જો બહારનું વાતાવરણ જુઓ, બહારનું વાતાવરણ એકદમ ડાર્ક છે અને એકદમ વરસાદ પડે એવું છે. દોસ્તો, હજી ચા નથી પીધી, ચા પીધા પહેલાં જ બ્લોગની શરૂઆત કરી દીધી છે. અહીંયા નિમિતા મેડમ છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજે સવાર અમારી બહુ મોડી પડી છે.
આજે સવાર બહુ મોડી પડી, કારણ કે કાલે અમે લગભગ રાતના 1 વાગ્યા સુધી જાગેલા. મેચ તો 12 વાગ્યાની આજુબાજુ પૂરો થઈ ગયેલો, પણ એ પછી મેચની પ્રેઝન્ટેશન પછી નીચે બધાએ ધમાચકડી કરી, એ માટે અમે આજે લેટ સૂતા હતા અને લેટ ઉઠ્યા. એટલે અત્યારે જો નિમી ભાખરી બનાવે છે, ભાખરી બનાવવાનું ચાલુ છે. અહીંયા ચા બને છે. સવાર સવારના નાસ્તામાં બધા જ ગુજરાતી ફેમિલીની ઘરે જે ભાખરી અને ચાનો નાસ્તો હોય છે, અમે બંને આજે ચા નાસ્તો કરીશું. દોસ્તો, આજે બીજી એક નિરાશ છે કે આજે રવિવાર છે. રવિવારે મારી છુટ્ટી હોય છે, એટલે હું રવિવાર ઓફિસે જતો નથી અને આને બી શાંતિ હોય છે નિમીને, એટલે બંને શાંતિથી એને લીધે બી શાંતિથી ઉઠેલા છીએ અમે. દોસ્તો, બે રીઝનથી શાંતિથી ઉઠેલા છીએ. તો દોસ્તો, ભાઈ ચા નાસ્તો કરી અને પછી હું તમારી સમક્ષ રૂબરૂ થઈશ. મિત્રો, આજે રવિવાર છે. રવિવારના દિવસે ઘરમાં કંઈક ને કંઈક કામ મળતું હોય છે. આજે બી એને મને આ કુંડા, વરસાદ બહાર ચાલુ છે એટલે આ અહીંથી ત્યાં મૂકવાનું કામ મળેલું છે. આ કુંડું હવે મૂકું છું પેલી બાજુની ગેલેરીમાં. ઇન્ડોર પ્લાન્ટ છે, ઇન્ડોર વજનવાળું છે, વ્હીલવાળું છે, પણ વ્હીલ થોડા ઘસડે એવા છે. જો આ પેલી બાજુ મૂકવા જાઉં છું.
આ મારો બાળકોનો રૂમ છે. આ અમારો બાળકોનો રૂમ છે. અહીં મૂકવા જાઉં છું. અહીંયા ક્યાં મૂકું મેડમ?
એક જ બાળક ત્યાં મૂકી દે.
અહીંયા આ બાજુ ખૂણે મૂકું. મૂકી દીધું છે કુંડું. અને બહારનું વાતાવરણ જુઓ, વરસાદ ધીરે ધીરે પડે છે અને એકદમ ડાર્ક વાતાવરણ થઈ ગયું છે બહારનું. લગભગ વરસાદ રાતનો ચાલુ છે. રાતના 4 વાગ્યાનો વરસાદ ચાલુ છે કન્ટિન્યુ. રાતે તો બહુ જોરથી પડતો હતો, અત્યારે બહુ જોરથી વરસાદ નથી આવતો. જો આ અમારો લીમડો, આ બી નીમીએ મસ્ત લીમડો નીમીએ ઉછરેલો છે. આને માટે સ્પેશિયલ અમે નર્મદાનું પાણી હું ભરીને આવું છું સ્પેશિયલ. જો આ છોડ માટે, આ છોડ માટે અને આગળ 2-3 છોડ છે, ઇન્ડોર છોડ પ્લાન્ટ છે, એને માટે સ્પેશિયલ અમે પાણી બી બહારથી ભરી આવીએ છીએ. મને બીજું બી કામ એક આપેલું છે, એ ઘડિયાળના ટાઈમ એડજસ્ટ કરવા માટેનો. જો સામે આ અમારો બેડરૂમ છે, આ બેડરૂમમાં સામે ઘડિયાળ છે. ઘડિયાળનો ટાઈમ એડજસ્ટ કરવો પડશે, એનો સેલ ખલાસ થઈ ગયો તો એનો ટાઈમ એડજસ્ટ કરી લઈએ મિત્રો. રવિવારના દિવસે પુરુષને થોડું થોડું કંઈક ને કંઈક કામ તો મળતું જ હોય છે. જોકે મળવું બી જોઈએ, કારણ કે એ ઘરની સ્ત્રી ક્યારેય છુટ્ટીની અપેક્ષા નથી રાખવી જોઈએ. એને છુટ્ટી ના મળતી હોય તો પુરુષને હું કામ છુટ્ટી મળવી જોઈએ, મારું માનવું એવું છે. બાકી ઘણા લોકો એવું કહેશે કે તમે લોકોને, સ્ત્રીઓને ચડાવો નહીં. દોસ્તો, ઘડિયાળનો ટાઈમ એડજસ્ટ કરી લઈએ. ટાઈમ જોવા માટે અત્યારે ઘડિયાળમાં વાગ્યા છે 9, 9માં 5ની વાર છે અને એકચ્યુઅલી વાગ્યા છે 9:30, એટલે અડધો કલાક ઘડિયાળ પાછળ છે. હવે આને ટાઈમ કરી લઈએ ટાઈમે, અને હવે બે હાથે એડજસ્ટ નહીં થાય. 9:30નો ટાઈમ છે, ટાઈમ એડજસ્ટ કરી નાખ્યો છે. જોઈએ હવે સેલનો પ્રોબ્લેમ છે, શેનો પ્રોબ્લેમ છે, કારણ કે આ ઘડિયાળમાં તો પહેલી વાર ટાઈમ ચેન્જ થયો છે. બાકી લીધી ત્યારની લગભગ 4 વર્ષ થઈ ગયા છે. ચાલે છે, મસ્ત ચાલે છે. અજંતા કંપનીની છે એટલે કેવું ના પડે,
આગળ રાખજે થોડું.
મસ્ત જ ચાલે છે. નિમી આગળ રાખવાનું કહે છે, પણ હું આગળ સમય આગળ રાખવા, નિમી સમય આગળ રાખવાનું કહે છે, પણ હું સમય આગળ રાખવા માટે માનતો નથી.
આને જોવું જોઈએ. હા, થઈ ગઈ. મિત્રો, મને પેપર વાંચવાની પણ ટેવ છે, પણ પેપર હજી સુધી આવ્યું નથી. પેપર આવશે તો પેપર વાંચી અને બીજું કંઈ કામ આગળ લઈશું અને પછી પેપર વાંચીને તમારી સાથે રૂબરૂ થઈશ. મિત્રો, ઘરના થોડા કામ હતા એ કામ પતાવી દીધા છે અને અત્યારે હું જો એડિટિંગ કરવા માટે બેઠો છું. અભી એડિટિંગ કરું છું, બ્લોગ માટેના બ્લોગ બનાવું છું. શૂટિંગ કરવામાં તો કંઈ પ્રોબ્લેમ નથી, રૂટિન જિંદગી જીવીએ છીએ એ કેમેરામાં કેપ્ચર કરવાની છે, પરંતુ કેમેરામાં કેપ્ચર કર્યા પછી જે માથાપચ્ચી છે એ એડિટિંગ કરવામાં તમને કયા કન્ટેન્ટ આપવા છે એ કન્ટેન્ટ પસંદગી કરવાના, કારણ કે આખા દિવસનો અથવા તો 2 દિવસનો વિડીયો 15થી 20 મિનિટની અંદર અમારે સમાવવાનો હોય છે. એ 15થી 20 મિનિટમાં તમને શું શું આપવું એ આખી માથાપચ્ચી કરી વિચારી વિચારીને આપવું પડે, કારણ કે યુટ્યુબમાં કોમ્પિટિશન એટલી છે ને કન્ટેન્ટનું મહત્ત્વ છે. ગમે તે અપલોડ કરો તો ચાલે નહીં, કન્ટેન્ટ જ મહત્ત્વનું છે. કન્ટેન્ટ વ્યવસ્થિત હોય તો જ તમારો વિડીયો ચાલશે, તમારી ચેનલ ચાલશે. એટલા માટે અત્યારે જો હું આ બ્લોગિંગ કરી અને એડિટિંગ કરું છું. હવે ભવિષ્યમાં હું તમને કઈ રીતે હું એડિટિંગ કરું છું, એડિટિંગ માટે કયું સોફ્ટવેર વાપરું છું, હું બ્લોગિંગ કેવી રીતે શૂટિંગ કરું છું, એમાં કેમેરો વાપરું છું, મોબાઈલ વાપરું છું, બધું જ તમને બતાવીશ. તો દોસ્તો, હમણાં એડિટિંગની અંદર 2 કલાક જતા રહેશે. હવે એડિટિંગ કરી અને તમારી સાથે હું હાજર થઈશ. પહેલાં એડિટિંગ કરી લઉં, પછી આપણે આગળ વધીશું. દોસ્તો, એડિટિંગમાં 2 કલાક તો આરામથી જતા રહેશે મારા. 2 કલાક તો હું ઓછામાં ઓછા કહું છું, 2 કલાક કરતાં વધારે પણ જાય. દોસ્તો, કોઈનો ફોન આવ્યો જ, મારે ફોન લેવો પડશે. દોસ્તો, નાહી ધોઈને થઈ ગયા છીએ અમે તૈયાર. એડિટિંગ કરી લીધું. એડિટિંગમાં 2 કલાક ગયા. એડિટિંગ કરી અને નાહવા ગયો હતો. નાહીને ભગવાનની પૂજા કરી અને તમારી સમક્ષ રૂબરૂ થયો છું. નિમીએ એક કામ આપેલું છે, કામ બી કરવાનું છે અને બહાર ધોધમાર વરસાદ વરસે છે દોસ્તો. એ વરસાદ બી તમને બતાવીશ અને નિમીએ મને શું કામ આપેલું છે એ બી તમને બતાવીશ. પરંતુ એ પહેલાં નાહીને જે કામ કરવાનું છે, ટુવાલ સૂકવવાનું, એ ટુવાલ સૂકવીને હું આવું છું. દોસ્તો, મિત્રો, બહાર જુઓ કેવો ધોધમાર વરસાદ આવે છે. અત્યારે એટલો બધો વરસાદ પડે છે સવારનો. આજે અહીંયા એકદમ ધોધમાર વરસાદ આવે છે. જો મારા ચશ્મા બી ભીના થઈ ગયા, મારા પગ બી ભીના થઈ ગયા, અહીંયા સુધીની અંદર સુધી વાછટ આવે છે દોસ્તો. વધારે તો હું આ બારી ખુલ્લી નહીં રાખી શકું. આ જો બારીમાં બી આજે સ્લાઇડિંગ વિન્ડો છે, એમાં બી છાંટા પડી અને કેવું થઈ ગયું છે.
મારા ચશ્મામાં બી જો જાઈ બાજી ગઈ છે, છાંટાની જાય જાય ઝીણે ઝીણા છાંટા બાજી ગયા છે, એને બી સાફ કરવા પડશે. હમણાં નિમીએ એક કામ આપેલું છે, એ કામ કરી લઈએ. શું કામ આપ્યું છે એ પણ જોઈ લઈએ દોસ્તો. અહીંયા જુઓ મારો બ્લોગ ચાલે છે. મેં બ્લોગ આજે જે બ્લોગ અપલોડ થયો છે મારો પોતાનો, એ બ્લોગ ચાલે છે. જુઓ મેં આજે અપલોડ એક બ્લોગ કરેલો છે, એ બ્લોગ અત્યારે ચાલે છે. દોસ્તો તમે એ બ્લોગ જોતા હો તો કોમેન્ટ કરીને બ્લોગ વિશે જરૂર બતાવજો. તમે બ્લોગ તો જોવો છો, લાઈક અને કોમેન્ટ કરવામાં કંજુસાઈ કરો છો દોસ્તો. ચાલો હવે નિમીએ જે કામ આપેલું છે એ બી જોઈ લઈએ. ઓહો, મારો કેમેરો પણ ભીનો થઈ ગયો છે, વોટરપ્રૂફ નથી, એને સાફ કરવો પડશે પહેલાં. અહીંયા જુઓ આ બધું લગાવેલું છે. આ અહીંયા ઢીંગલા લગાવેલા છે. આ ઢીંગલા છે ને અમુક અમુક ટાઈમે ઉખડી જાય છે. આ બે ઢીંગલા ઉખડી ગયા છે, આ બે ઢીંગલા. હવે એ બે ઢીંગલાને ચોંટાડવાનું કામ આપેલું છે. આ ગ્લુ ગન છે, ગ્લુ ગનથી આને આપણે ચોંટાડીશું. હવે આને કેવી રીતે ચોંટાડવા એ જોઈ લઈએ આપણે. એ ગ્લુ ગનથી કેવી રીતે ચોંટાડીશું આપણે જોઈ લઈએ. ગ્લુ ગન વિશે તો કોઈને બતાવવાની જરૂર નથી, બધાને ખબર જ છે કે ગ્લુ ગન કેવી રીતે કામ કરે છે, શું કરે છે. હવે આની અંદર આ તો નાખી દીધું, હવે જોઈ લઈએ આપણે. બંધ છે ને, આને ગરમ કરવી પડશે, ચાલુ છે, આને ગરમ કરવી પડશે. આ બંધ છે, ચાલો ચાલુ કરી દીધી છે. આને આજે ડાગલા છે ને ઓનલાઈન લીધેલા, એટલે આજે લગભગ 4 વર્ષ થઈ ગયા હશે લીધાના, પણ હજી કલર ને બધું એવું ને એવું છે. એટલે હવે એવું લાગે છે કે હવે બીજી વાર નવા લેવા પડશે. તમારી પાસે કોઈ પાસે આઈડિયા હોય કે આ ક્યાં સારા મળે, આનાથી બી સારા ક્યાં મળે, તો એ મને ચોક્કસ કહેજો, મારે મંગાવવા છે. કારણ કે હવે 4 વર્ષ જૂના થઈ ગયા છે ને અમુક અમુક જગ્યાએથી જો અહીંયા છે દેખાય છે ને, અમુક અમુક જગ્યાએથી કલર બી નીકળી ગયો છે. પણ જો આને હવે ઓગળી ગયું છે, હવે આને આપણે ચોંટાડી દઈએ. જો આ રીતે આ ગ્લુ લગાવીને તાત્કાલિક એને તો જોઈએ આ કેટલું ચોટે કેટલું રીએ. પહેલાં ફેવિકોલથી ચીપકાવેલું બધા ટ્રાય કરી જોઈ કાઢી અમે. હવે આ છેલ્લો ટ્રાય છે, જોઈએ હવે કેવું છે. જુઓ દોસ્તો, આ બધા બધા જ લગાવી દીધા. જો અહીંથી આ અને આ, જો જે આ દેખાય ને, આ બે ડાગલા ચોંટાડેલા છે અત્યારે. આ જો અહીંથી જોઈ લો, બધા જ ડાગલા ચોંટાડી દીધા છે. મસ્ત. આ કેવા લાગે જો આ દૂરથી બતાવું, આ કેવા લાગે મને જરા કોમેન્ટ કરીને બતાવજો. અને આનાથી કોઈ પાસે સારા હોય, કોઈને આઈડિયા હોય કે સારા ક્યાંય મળે છે, તો એ કોમેન્ટ કરીને જરૂર જણાવજો, હું મંગાવી લઈશ ત્યાંથી.
આને હું આ કેમ બંધ નથી થતું?
દોસ્તો અભી આ કામ નિમી આપેલું હતું, આ જોઈ લઈએ. હવે મારે થોડું નીચે કામ છે, નીચે કામ કરી અને આવું છું. દોસ્તો, સરસ મજાની નેપ લઈને અમે બંને ઉઠી ગયા છીએ. બહાર જવું છે, મંદિરે જવાની ઈચ્છા છે, બહાર જવાની ઈચ્છા છે, પણ વરસાદ આવજા આવજા કરે છે. થોડી વાર આવે, થોડી વાર જાય. અને મારી કાર પણ બહાર મૂકેલી છે મેં. અહીંયા રસ્તાનું કામ ચાલે છે, રોડનું કામ ચાલે છે, એટલે કાર પણ બહાર મૂકેલી છે. એટલે હવે નિમી એવું કહે છે કે કીચડ છે, ક્યાંય જવાની ઈચ્છા નથી થતી, ને મારી ઈચ્છા છે બહાર જવાની. થોડી ચક્કર મારી આવીએ, પણ એ ના પાડે છે. ચાલો તો કંઈ નહીં, જોઈએ હવે શું પ્રોગ્રામ થાય એ. અત્યારે તો નેપ લઈને ઊભા થયા છીએ. હવે અહીંયા નિમી ચા બનાવે એની રાહ જોઉં છું. ચા બનાવે તો ચા પી અને આગળનું કંઈક વિચારીએ, શું કરવું શું ના કરવું. ઈચ્છા તો છે કે ક્યાંક બહાર જઈએ, કારણ કે ગુજરાતી લોહી છે, ક્યાંક બહાર જયા વગર તો, રવિવારે ક્યાંક બહાર જયા વગર તો ફાવે નહીં, ક્યાંક ને ક્યાંક તો જવું જ પડે. જો બહાર વરસાદ આવે છે, બહાર વરસાદ ચાલુ જ છે. જુઓ ઝરમર ઝરમર, કંઈક ઝરમર આવે અને કંઈક ફૂલ પડે. એટલે શું કરવું એ જ વિચાર આવે છે. અને જુઓ નીચે રસ્તાની હાલત જુઓ, આવો રસ્તાની હાલત આવી છે, એને લીધે ગાડી પણ પાર્ક બહાર કરેલી છે બહારના શોપિંગમાં. અહીંથી હવે જવાની, કીચડમાં જવાની બી આળસ થાય એવું છે, બધું પાણી ભરાયેલું છે, કીચડ છે. એટલે જો નિમી અહીંયા નેપ લઈને ઊભી થઈ છે, મારી જેમ તૈયાર થાય છે. એટલે હવે વિચારીએ છીએ કે આ વરસાદમાં જવું કે નહીં ચાલતા ચાલતા બહાર, અને ગાડી લઈને ક્યાં જઈશું તો ક્યાં ઉતરીશું, વરસાદ આવશે તો ઉતરવાની જગ્યા નહીં મળે ક્યાંય. એટલે જોઈએ હવે ચા પી લઈએ, ચા પીને કંઈક વિચારીએ. શું કેવું નિમી તારું?
વિચારીએ આમાં ગંદકીમાં જવામાં.
દોસ્તો, બહાર વરસાદ ચાલુ છે, હવે ક્યાંય બહાર જવાય એવું છે નહીં. હવે નિમી અહીંયા બેસી ગઈ છે, પોઝિશન લઈ લીધી છે. હું એની બાજુમાં બેસીને હવે ટીવી બી ચાલુ કરી દીધું છે. ટીવી ઉપર કંઈક હવે કંઈક જોઈએ, કારણ કે ટાઈમપાસ કેવી રીતે કરવો, કંઈ થાય એવું છે નહીં અત્યારે. બહાર વરસાદ છે, બે એકલા છીએ અને કરીશું તો શું કરીશું, કંઈ નહીં. એટલે વિચાર કર્યું કે ટીવીમાં એકાદું મૂવી જોઈ લઈએ, નેટફ્લિક્સ ઉપર કોઈ એકાદું મૂવી જોઈ લેશું. અત્યારે તો મહારાજ ટ્રેન્ડ કરે છે, જોઈએ હવે એ જોઈએ કે બીજું કોઈ જોઈએ, તો મૂવી જોઈ લઈએ. મૂવી જોઈને આજે ભજીયાનો પ્રોગ્રામ બનાવવાની ઈચ્છા છે. જો ભજીયાનો પ્રોગ્રામ બનશે તો તમને કેવી રીતે બનશે હું બતાવીશ. આજે વરસાદ ચાલુ છે એટલે ભજીયા 99.99% બનશે. કાઠિયાવાડી અને એમાંય ગુજરાતી અને કાઠિયાવાડી ફેમિલી.
99% નહીં બને, કઈ છે જ નહીં.
નિમી તો ના પાડે છે, મારો વાક્ય કાપી નાખ્યું, નહીં બને, કાંઈ છે નહીં. એ જોઈશું, બનશે એટલે 99% જોઈએ. હવે આ મારું ચાલે કે નિમીનું ચાલે એ તમને ખબર પડશે. લગભગ તો એનું જ ચાલશે, મારું નહીં ચાલે, છતાં જોઈ લઈએ. મિત્રો, મેં તમને કીધું હતું ને કે બહાર વરસાદ વરસે છે એટલે ભજીયાનો પ્રોગ્રામ થશે જ.
છે સાદા ભજીયા ડુંગળી બટેટા
એટલે જુઓ, મારું ચાલ્યું આ વખતે દોસ્તો. જો આ ભજીયા, કાંદા ભજીયા અને અહીંયા ભરેલા મરચાં, ભરેલા મરચાંના ભજીયાનું અત્યારે પ્રોસિજર ચાલુ થઈ ગઈ છે.
ને એના જ છે, મેથીના નથી.
8 વાગી ગયા છે. હવે ગમે ત્યારે આ તેલમાં ઘાણવો મૂકે એટલી વાર આ લોટનું બી ચાલુ થઈ ગયું છે. એટલે એને કહી દઉં છું કે તું બનાવવાનું ચાલુ કરી દે, એટલે આપણે આજે ભજીયા ખાઈએ. એટલે હવે
હવે વરસાદ બંધ થઈ ગયો છે, નકર મજા આવત વધારે વરસાદ ચાલુ હોત તો.
વરસાદ બંધ થઈ ગયો, વરસાદ ચાલુ હોત તો મજા આવે. કંઈ વાંધો નહીં, આપણે એમ માનીશું કે બહાર વરસાદ પડે છે. માનસિક તો ક્યારેક ક્યારેક આવી જાય છે છાંટા, ભેડા આવી જાય એટલે વાંધો નથી. આપણે હવે ભજીયા તૈયાર થાય ત્યારે તમને બતાવીશું કે જો અમે આ રીતના ભજીયા ખાઈએ છીએ. આ નિમી ભજીયાના મસાલો શોધે છે, ખારો ને એવું, સોડા ને એવું.
સોડા છે, સોડા.
જુઓ, ભજીયાનું અત્યારે લોટનું ચાલે છે. તો હવે ભજીયા ખાશું એ ટાઈમે તમને બતાવીશું. મિત્રો, ખાવા બેસીએ છીએ અને નિમીએ મને એક કામ આપેલું છે, કેરી, કેસર કેરી કાપવાનું. એ બે કેસર કેરી ફ્રીઝરમાં મૂકેલી છે, કેસર કેરી કાપવાનું કામ આપેલું છે. જોઈએ હું કેવી રીતે કાપું છું એ આપણે જોઈએ. સીધી તો નહીં કપાય મારાથી, ત્રાસી બાંગી જ કપાશે, મને પૂરી ખાતરી છે, કારણ કે આપણે એ કામમાં એક્સપર્ટ છીએ. તો બી કેરી કાપીએ આપણે અહીંયા બેઠા બેઠા. આ અમારું ડાઇનિંગ ટેબલ છે, આ ડાઇનિંગ ટેબલમાં બેઠા બેઠા કેરી કાપીએ. કેરી કેવી કપાય છે એ આપણે જોઈએ. આ લઈ લીધું છે, કેરી છે, ચપ્પુ છે અને આ ડીશ છે. હવે કેરી કાપીએ આપણે. કેરી કાપીને ખાઈશું.
તારે મરચાં જોયા ને ભેગા કરે.
આ કેરી રાજકોટથી લઈ આવ્યા અમે, રાજકોટથી કેરી લઈ આવ્યા છીએ. એકચ્યુઅલી અમે નિમી મૂળ રાજકોટની જ છે ને હું જુનાગઢનો છું, એટલે અમે અને ભરૂચ રહીએ છીએ. ભરૂચ હું જોબ કરું છું એટલે ભરૂચ અમે કર્મભૂમિ બનાવેલી છે. ભરૂચને અમે કર્મભૂમિ બનાવેલી છે અને જુનાગઢ અમારી જન્મભૂમિ છે, રાજકોટ નિમીની જન્મભૂમિ છે. દોસ્તો, કેરી મસ્ત ચટાકેદાર કેસરી નીકળી છે.
સારી છે.
બહુ મસ્ત છે કેરી. હવે કેરી કાપાઈ ગઈ છે, કેરી કાપી હવે હાથ ધોઈ અને ભજીયાની રાહ જોઈએ. મોઢામાંથી પાણી નીકળે છે. હવે ભજીયાની રાહ જોઈએ છીએ. હાથ ધોઈને ભજીયા બની ગયા છે.
બની ગયા છે.
ભજીયા આવે એટલી વાર છે. ચટણી ભજીયા. જો મિત્રો, આ ચટણી લઈ આવ્યો છું, ડીશ લઈ આવ્યો છું અને આ કાંદા ભજીયા. આ કાંદા ભજીયા આપણા ગુજરાતમાં ઓછા ફેમસ છે, આ મહારાષ્ટ્રમાં ફેમસ છે કાંદા ભજીયા.
કાંદા બટેટાના મિક્સ છે.
કાંદા અને બટેટાના મિક્સ છે. તો હવે ચટણી સાથે આને લઈ લઈએ, લઈને ખાઈએ, કેવા છે જોઈ લઈએ. આ ચટણી આંબલીની ચટણી, આપણે સૌરાષ્ટ્રમાં જે ફેમસ છે ને આંબલીની ચટણી, એ અહીંયા દોસ્તો આ બાજુ આંબલીની ચટણી કરતાં ભજીયા સાથે કઢી, આપણે જે કઢી કહીને કઢીની ચટણી બહુ ખાય. હું તમને ચાખીને બતાવું કેવા છે, જોઈ લો. એમની નિમિત્ત તું ચાખીને બતાવ તારા.
આવું આવું, અમારે ગેસ ચાલુ છે.
નિમીને ગેસ ચાલુ છે દોસ્તો, ગરમ ગરમ છે અંદરથી અને સરસ મજાના બન્યા છે. નિમી લે, અહીંયા અહીંયા આવી જા બાજુમાં. એ પણ બોલે છે કે મસ્ત છે. મરચાના ભજીયા તેલમાં ચડાવી દીધા છે. આપણે ક્યાં જોઈએ ચમચા ચમચા.
આવું છે ને.
જો મરચાના ભજીયા થઈ રહ્યા છે દોસ્તો. કેવા છે ભજીયા? તારા જ બનાવેલા ભજીયા તને કેવા લાગ્યા?
મને તો સારા જ લાગે ને મારા બનાવેલા.
મારા બનાવેલા મને સારા જ લાગે ને. તો દોસ્તો હવે મરચાના ભજીયા ખાઈ અને પછી કંઈક નવું હશે તો મળીશું. મિત્રો જુઓ, કેરી સ્ટોરેજ કરવાનું કામ ચાલે છે, કેરી સુધારવાનું કામ ચાલે છે. આ કેસર કેરી બધી જ 10 કિલો કેસર કેરી સ્ટોર થશે આખું વરસ. પછી આખું વરસ ખાશે. ખાસ તો મારી દીકરી માટે સ્ટોર કરીએ છીએ, અત્યારે હોસ્ટેલમાં છે અને એ ડેન્ટિસ્ટનું ભણે છે અને અમદાવાદ છે, એટલે એને કેરી બહુ ભાવે છે અને ત્યાં કેરી ખાવાની હોસ્ટેલમાં મળતી નથી બરાબર, એટલે અહીંયા આવે ત્યારે કેરીની ડિમાન્ડ કરે અને એના માટે જુઓ આ અમે સ્ટોર કરીએ છીએ. કેરીનું કામ ચાલે છે અહીંયા, છાલ ઉતારવાનું કામ ચાલે છે, પછી કટકા કરી અને સ્ટોર કરીશું.
અત્યારે નિમી કેરી લઈને બેઠી છે અને જરૂર પડશે તો હું પણ વળગી જઈશ એમાં કામ કરવા માટે. એટલે અમે બંને થઈને આ કામ કરીશું સ્ટોર કરવાનું. એટલે જયમાં પછી આ કામ હાથમાં લીધું છે, જો એક અત્યારે આ કામ કરીએ છીએ, કેવું બરાબર ને? તો હવે આ કામ કરી લઈએ, કારણ કે આ કામ તો લગભગ બધા આપણા સૌરાષ્ટ્રના બધા જ ફેમિલી, નહીં સૌરાષ્ટ્ર નહીં ગુજરાતના બધા જ ફેમિલી આ કામ તો કરતા જ હશે. લગભગ મોટાભાગના ફેમિલીમાં સ્ટોરેજનું કામ તો ચાલતું જ હશે કેરીનું. તો આ કામ કરી લઈએ પહેલાં.